નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે આપણે છે ને એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત કરવાના છીએ કે જો તમને જે લોસ થતો હોય ને લોસ, તો તમારે ખરેખર એ લોસને બંધ કરવાની જરૂર છે. પણ આને આપણે છે ને એક બહુ અલગ રીતે સમજવાની ટ્રાય કરશું. એટલે જેટલા લોકો, હું એવું અઝ્યુમ કરું છું કે જો તમે ગુજરાતમાંથી જોતા અથવા તમે gujarati હોય, તમે દુનિયાના ગમે એ ખૂણામાં બેઠા હોય અને તમે એક લોસના ચક્કરમાં ફસાઈ ગયા હોય, બરાબર છે, તો એ ચક્કરમાંથી બહાર કેમ આવવું, એક હું તમને બહુ ઇન્ટરેસ્ટિંગ રસ્તો બતાડીશ અને તમને એ બી રિયલાઇઝ કરાવડાવીશ કે તમારી સૌથી મોટી ભૂલ શું છે. એટલે આ વિડીયો વ્યવસ્થિત રીતે જોજો. જો આપણે સ્ટાર્ટ કરીએ આજના માર્કેટથી. તમે રેગ્યુલર માર્કેટ ટ્રેક કરતા હોય ને તો તમને ખબર હશે માર્કેટ કેવું ચાલે છે, અને તમે જો મારી સાથે જોડાયેલા છો તો તમને ખબર હશે કે પ્રાઇસ એક્શન છે ને એ મારા માટે સૌથી મોટું પેશન છે. તો તમે આજે એક બેંક nifty નો ચાર્ટ જો, પંદર મિનિટનો બેંક nifty નો ચાર્ટ છે, બરોબર? આપણે હજી ઓપ્શન બાઇંગ તો કરી જ શકીએ, આપણે બેંક nifty માં કરતા હોય છે લોકો. આપણે ચાર્ટ ખાલી જોઈએ. ચાર્ટમાં તમે જુઓ ને કે પહેલી પંદર મિનિટનો હાઈ આજે એને તોડ્યો નથી. સૌથી પહેલા એક વસ્તુનું રિયલાઇઝેશન કરો તમે, પહેલી પંદર મિનિટનો હાઈ તોડ્યો નથી તોડ્યું. એક બેઝિક રિક્વાયરમેન્ટ હોય, આપણે જો કોલ સાઈડ જવું હોય ને તો એ ન કર્યું. બીજું એને શું કર્યું કે ધીરે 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 અહીંયા આ ત્રણ કેન્ડલનું ઓબ્ઝર્વેશન કરો તમે. આ ત્રણ કેન્ડલનો હાઈ જો, આ કેન્ડલનો હાઈ છે પચાસ હજાર સાતસો પંચોતેર, આ કેન્ડલનો હાઈ છે સાતસો ચોસઠ અને આ કેન્ડલનો હાઈ છે આઠસો તેર. એટલે લગભગ આ ત્રણેય કેન્ડલમાં ફરક તમને દસ થી વીસ પોઈન્ટનો જ દેખાશે. હવે માની લો કે હું એક ટ્રેડર છું અને મારે ટ્રેડ લેવો છે, તો હું શું કરું? પહેલા જોઉં કે પંદર મિનિટનો હાઈ એને ક્રોસ કર્યો નથી કર્યો. આની પહેલાના દિવસે માર્કેટ કેવું હતું? નેગેટિવ હતું, હતું ને? જો તમે જો એક એક પોઈન્ટ મૂકતા જાઓ તમે, આની પહેલાના દિવસે શું હતું? Market negative. આજે શું થયું? પંદર મિનિટનો હાઈ ક્રોસ ન કર્યું તો મારી પાસે બે ફ્લેગ આવી ગયા. બે ફ્લેગ આવ્યા કે કોલ સાઈડ નથી જવું. બીજું, હવે હું રાહ જોઉં છું, હું સમજુ છું મારા પ્રાઇસ એક્શન. એવું નથી કે બસ મારે આંખ બંધ કરી અને હું તો પુટમાં જતો રહીશ, એવું નથી, તો હું ફસાઈ જઈશ. પછી મને અહીંયા બે કે ત્રણ કેન્ડલનો હાઈ સેમ મળે છે, એટલે શું કે બાયર ઉપર જવાની કોશિશ કરે છે પણ નથી જઈ શકતા. અને પછી તમે જુઓ કે વન ટુ, આજે તમે છે ને એક કલાકનો હાઈ અને લો કયો કહેવાય? તો કે એક કલાકનો હાઈ અને લો આ કહેવાય, બરોબર ને? એક કલાક થઈ ગયું માર્કેટમાં, એક બે ત્રણ ચાર પાંચ પાંચ કેન્ડલનો લો આ કહેવાય. એને બ્રેક કર્યું એટલે સડસડાટ બેંક nifty નીચેની તરફ ભાગ્યું, બરોબર? હું ટ્રેડ ત્યારે લઉં અને કેટલો સરસ નીચેની તરફ ભાગ્યો. પણ હવે તમે જો બીજી વસ્તુ હું તમને દેખાડું કે તમે અત્યારે બેંક nifty ને ડેઇલી કેન્ડલમાં ફેરવી નાખો. આપણે હવે ડેઇલી ચાર્ટમાં આપણે ફેરવી નાખીએ છીએ. ડેઇલી ચાર્ટમાં ફેરવ્યું, ડેઇલી ચાર્ટમાં ક્યારની આપણે આ એક મધર કેન્ડલ છે એને આપણે ટ્રેક કરીએ છીએ, બરોબર? અને આપણે એવું રાહ જોતા હતા કે ઉપરની સાઈડ જાય, એની બદલે આજે લો હતો મધર કેન્ડલનો, બરોબર? અહીંયા આજે લો હતો એ છે પચાસ હજાર છસો ને નવ, અને અહીંયા જો નીચે મેં એક લાઈન ડ્રો કરેલી છે, એને લાઈક લાઈન દેખાતી છે ને, ડ્રો કરેલી છે ને એ પચાસ હજાર છસો નવ. હવે તમે જુઓ કે જ્યારે આજે પંદર મિનિટનો ચાર્ટ જે ઓપન થયો તો એમાં પચાસ હજાર છસો નવ ક્યાં હતા? અહીંયા હતા, જે મેં લાઈન ડ્રો કરેલી હતી એ પાછી દેખાઈ ગઈ. હવે તમે વિચારો એ લાઈન છે એ એક્ઝેક્ટ સેમ છે કે જે આપણો આ જો આ એક કલાકનું લો વાળી લાઈન છે. એટલે સૌથી પહેલા માર્કેટ કાલનું નેગેટિવ હતું, આજનું માર્કેટ પંદર મિનિટનો હાઈ ક્રોસ ના કર્યો. બીજી વસ્તુ, પચાસ હજાર છસો નવ મધર કેન્ડલનો લો હતો, એની નીચે માર્કેટ ગયું. ત્રણ આપણી પાસે છે અને ઓવરઓલ એક કલાકનો લો નીચે ગયો છે. તો હવે આમાં કોલ સાઇડના કોઈ ઇસ્યુ થવા જોઈએ? કોલ સાઇડ જવું જોઈએ આપણે? ન જવું જોઈએ ને. બધા રીઝન શું છે આમાં? પુટ સાઇડના છે. હવે તમને આટલું આવડતું હોય ને તો તમે એક એન્ટ્રી લઈ શકો સાચી જગ્યાએ. હજી હું સ્ટોપ લોસની વાત, પ્રોફિટ બુકિંગની વાત નથી કરતો. હું તો એમ કહું છું કે તમને આ માર્કેટમાં જે માર્કેટ કહેવા માંગે છે એ સમજાય છે. જો માર્કેટ કહેવા માંગે તો પછી તમે એક અહીંયા સ્ટોપ લોસ રાખો, તમે અહીંયા અથવા અહીંયા એન્ટ્રી કરો તો એ સ્ટોપ લોસ એવો હશે કે જે મેનેજેબલ સ્ટોપ લોસ હશે કે હા તમને at least one is to one, one is to two આપીને તમને જશે. અથવા તો હું એમ કહું કે તમે ફસાવાના ચાન્સીસ ઓછા છે તમારા, અને જે માર્કેટ જે ડિરેક્શનમાં જાય છે એ ડિરેક્શનમાં સાથે જાઓ છો તમે. આટલું તમને આજના દિવસનું હું તમને ગેરંટીથી કહું, મેં આજે તો તમને અત્યારે એનાલિસિસ કરીને કીધું ને, તમે જાઓ સો રેન્ડમ ટ્રેડરને પૂછી આવો, એ લોકો નથી કરતા આ બધું એનાલિસિસ, એ લોકો આ બધું નથી જોતા. એ લોકોને એવું થાય છે સવાર પડી કોલ પુટ, સવાર પડી કોલ પુટ, અને આવા કેટલા લોકો છે કોલ પુટમાં કે જે લોકો લોસ કરીને બેઠા છે, બરોબર? હવે આ વસ્તુ જે મેં કરી એને શું કહેવાય? પ્રાઇસ એક્શનનું નોલેજ કહેવાય. હવે આની સાથે મારી પાસે એક સરસ મજાનું ટ્રેડ સેટઅપ હોય, એક સરસ મજાની સ્ટ્રેટેજી હોય કે હું જોતો હોય કે ભાઈ ડાઉન સાઈડના માર્કેટમાં મારી પાસે શું પેટર્ન છે, મારી પાસે શું સ્ટ્રેટેજી છે, મારો સરસ એવો સ્ટોપ લોસ ક્યાં મુકાય, આ બધું ગાઈડન્સ મારી પાસે હોય અને મારું નોલેજ હોય તો પછી મને પૈસા બનાવતા કોઈ રોકી ન શકે. પણ એની જગ્યાએ થાય છે શું ખબર છે? જે લોકો સાથે મારે ફોન ઉપર વાત થતી હોય, Telegram માં થતી હોય, સર મને લોસ થયો, શેમાં લોસ થયો? કોલ પુટમાં લોસ થયો. પચાસ હજારથી લઈ અને દસ દસ વીસ વીસ લાખના લોકોના કોલ આવે, અને હું જ્યારે એને પૂછું ને તે લોકોને બેઝિક બેઝિક વસ્તુ ખબર નથી હોતી, એ લોકોને આના મિકેનિઝમ કઈ ખબર નથી હોતા પ્રાઇસ એક્શનના, એ લોકોને એન્ટ્રી રેન્ડમ હોય છે, એ લોકોના સ્ટોપ લોસ રેન્ડમ હોય છે, એ લોકો પાસે કોઈ સેટઅપ નથી. વિચારો, એ લોકો પાસે કોઈ સેટઅપ નથી. આપણા રિલેટિવ હોય ને, તમારા રિલેટિવ તમારા ઘરે આવે અને એમ કહે કે ભાઈ મને વીસ હજાર આપતો, પચાસ હજાર આપતો, તો આપણે એને નો આપીએ. પણ stock market છે ને તો મોટા મોટા પૈસા આપીને આપણે આપી દઈએ. આપણે એવું ન વિચારીએ કે સાચી વસ્તુ શું છે અને સાચી વસ્તુ કઈ રીતે શીખાય. અને પછી શું થાય ખબર છે? જો એક આ ચક્કર મેં જોયું છે, તમે અહીંયા લોસ કર્યો ને પછી માણસ માને નહીં, પછી કંઈક રેન્ડમ યુટ્યુબ વિડીયો જોશે, આવું જોશે, તેમ જોશે, ફલાણું ઢીકણું, કોકની સ્કીમ, કોકની ટિપ્સ, પછી પાછો આવશે એવું બિલીવ કરીને કે મને કંઈક આવડી ગયું, વળી પાછો લોસ કરશે, વળી પાછો જશે ક્યાંક, વળી પાછું કંઈક નવું કંઈક કરીને આવશે, વળી પાછો લોસ. અને એ ચક્કરમાંથી એ માણસ બહાર જ નહીં નીકળે. પણ એ માણસ છે ને ઊભો રહીને વિચારશે નહીં કે એક મિનિટ, મારી પાસે ના તો કોઈ સેટઅપ છે, ના તો મારી પાસે કોઈ સ્ટ્રેટેજી છે, ના તો મેં આ વસ્તુને થોડી ઘણી બી પાંચ ટકા બી મેં ફિગર આઉટ કરેલી છે, અને અમથા અમથા કોકને હું પૈસા આપ આપ કરું છું stock market. તો આનાથી આપણું ઘર તો નહીં ચાલે. ઉભા રહ્યો, વિચારો આમાં શું કરવાનું છે, શું નથી કરવાનું, એના રૂલ્સ બનાવો અને પછી અમુક એકદમ સિમ્પલ વસ્તુ લાઈફમાં લોંગ ટર્મ માટે ફોલો કરો તો એ માણસ આગળ આવી જાય. એટલે જ કહું છું, જો તમને અત્યારે લોસ થતો હોય અને તમે એક લોસના ચક્કરમાં હોય તો સૌથી પહેલા તમે એક બ્રેક મારી દો, બ્રેક મારો, બરોબર છે? મારી સાથે Telegram માં તમે વાત કરો, મને મેસેજ કરો, અથવા તો તમને એવું લાગતું હોય કે દુનિયાના કોઈ ખૂણામાં કોઈ એક સારો કોચ બેઠો છે કે જે તમને કોઈ ટિપ્સ નહીં આપે, જે તમને કોઈ સ્કીમમાં નહીં ફસાવે, પણ તમને એક સાચો રસ્તો બતાવશે, તો એને તમે કોન્ટેક્ટ કરો. હું એવું નથી કહેતો કે તમે મારો જ કોન્ટેક્ટ કરો, પણ આ તો એક કહેવાની વાત છે કે એક સારો માણસ હશે ને એ તમને સાચો રસ્તો બતાડશે કે ભાઈ આમ નહીં ને આમ કર, આમ નહીં ને આમ કરવાનું હોય તો તમે આગળ આવી જાઓ. ખોટી ખોટી વસ્તુમાં પડશો ને, ટિપ્સમાં પડશો, શોર્ટકટમાં પડશો, તો ત્યાં લોસનું ચક્કર જ જશે. આપણે પૈસા ઘરમાં લઈ આવવાના છે, સ્ટોક માર્કેટને આપવાના નથી, બરોબર? તો સૌથી પહેલા તમે લોસમાં છો, લોસને બંધ કરો અને તમે એવું એક્સેપ્ટ કરો કે ના, આપણે એક સિસ્ટમ જોશે, જે સિસ્ટમ આપણને ખબર નથી, આપણને થોડોક ચાર્ટ વાંચતા આવડવો જોઈએ, એ આપણને ખબર નથી કે ચાર્ટ કેમ વંચાય, તો એ શીખી લ્યો તો તમે પૈસા કમાઈ જશો. એટલું બધું શું જીદ છે કે ના ના આપણે થોડુંક શીખવું નથી, ના ના આપણી પાસે સિસ્ટમ ન હોવી જોઈએ, દર સવારે, દર બપોરે, દર સાંજે, દર અઠવાડિયે બસ આપણે કોલ પુટ કોલ પુટ કરતા રહેશું, એ તદ્દન ખોટી વાત છે અને એના તમે આગળ નહીં આવો. બીજી વસ્તુ હું તમને કહી દઉં કે અમદાવાદમાં આપણે બહુ સરસ ફેસ ટુ ફેસ વર્કશોપ મેં ચાલુ કર્યા છે, તમે આવો તો મને મળી બી શકો. આજે આપણે છે ને three step three month plan આપણે કર્યો છે. ત્રણ મહિનામાં કોઈ પણ માણસ હોય ને એને આપણે આગળ લાવી દઈએ, પણ એ સાચી રીતે, ખોટી રીતે નહીં. સ્ટેપ વનમાં તમે બેઝિક વર્કશોપ અટેન્ડ કરો, બરોબર છે? stock market સ્ટાર્ટઅપ વર્કશોપ કે ઓપ્શન સ્ટાર્ટઅપ વર્કશોપ. પછી તમે પ્રાઇસ એક્શન શીખો, ચાર્ટ વાંચો, એન્ટ્રી, એક્ઝિટ, પ્રોફિટ, લોસ, આ પ્રાઇસ એક્શન તમને બધી જગ્યાએ કામમાં આવશે. અને પછી તમે એમ કહો કે ના સર, મારે મંથલી ઇન્કમ સ્ટ્રેટેજીસ જોઈએ છે અથવા તો મારે હેજિંગ ઉપર ફોકસ છે. લોકોને આ રીતે હું ટ્રેન કરું છું, કોચ કરું છું, બરોબર છે? અને આપણે ફેસ ટુ ફેસ વર્કશોપ કરીએ છીએ. બીજી કે જે લોકો ફેસ ટુ ફેસ ના આવે, જે લોકોને અમુક રીઝન હોય કે અમે ફેસ ટુ ફેસ નથી આપતા, નથી આવી શકતો, તો આ જ બધા વર્કશોપના આપણે રેકોર્ડિંગ કરેલા છે. હવે મેં સ્ટાર્ટ કર્યું છે કે એ લોકોને રેકોર્ડિંગ આપું, અને આમ છતાંય તમે મારી સાથે Telegram માં કનેક્ટ રહેશો. આપણે દરેક વર્કશોપના ગ્રુપ બનાવેલા છે, એટલે માણસ લોંગ ટર્મ કનેક્ટ રહે, એને ડાઉટ આવતો હોય તો પૂછી શકે. આ રીતે આગળ વધી શકાય. આ રીતે હું લોકોનો હાથ પકડું છું. તો જે લોકો લોસ કરે છે ને, મારી એની પાસે કોઈ બહુ મોટું સોલ્યુશન નથી, મારી પાસે કોઈ મેજિક નથી, અને આપણે મેજિકમાં બિલીવ એ નથી કરતા ને એવી રીતના કોઈની પાસે જતાય નહીં કે ભાઈ મને લોસ થઈ ગયો છે રિકવર કરો, ફસાશો. હું તો કહું છું પાંચ ટકા મહેનત કરો અને પાંચ ટકા કેપેબલ બનો, આમાંય લાઈફ તમારી નીકળી જશે. હું તો એમાંય નથી કહેતો કે દસ ટકા મહેનત કરો, હું તો પાંચ પાંચ ટકાની વાત કરું છું. પણ અફસોસ થાય છે કે ઘણા લોકોને આ બધી વસ્તુ ગળે ઉતરતી નથી. અને સો ટકાની એક વાત જાતા પહેલા હજી કહી દઉં, લોસ થતો હોય તો બંધ કરજો. તમે નવા નવા અખતરા કરીને જશો તો નહીં થાય. જ્યાં સુધી થોડો ઘણો ચાર્ટ વાંચતા નહીં શીખડો, જ્યાં સુધી એક લોંગ ટર્મ માટે એક સિસ્ટમ ફોલો નહીં કરો ને, તમે એના ચક્કરમાંથી બહાર નહીં આવો. વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહીશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish lots of love and happiness. Thank you, thank you very much.